એ મારો કલીજી છે, કાંઈ ન ઘટે.
નો ઘટે, એને ખબર હે હું ખાવાનું મારે હોય ને.
હા, લઈ લો, લઈ લો. ફટાફટ નહીં ખાવાનું.
અરે મારી ઉપર તમને વિશ્વાસ નથી આવતો? બોલ, હું એવો ભરવો થોડો.
હું હે?
હમ.
એમાં તમારા ભાત છે, તમે કીધું ને ભાતનું.
વાહ ભાઈ વાહ, હા, ગુરુને કીધું ભાઈ.
બઢિયા.
મારે યાદ રાખવું પડે ને, મને
એમાં એ આપણામાં બાપુ એ નો આવે. તમે મારી ભેગી ખાઈને વહી જાવ ને તો એમ ખબર ન પડે આવડો ખાઈને વહી ગયો.
એટલે એ જ આપણા ભાઈઓ, ભાઈબંધ, દોસ્તાર.
બરોબર, એ ગામમાં કોઈને ખબર ન પડે.
તમારે જેવો હોય તો અમે ખાઈ શકીએ, નકર કાંઈ ખવાય નહીં ભાઈ. પેક હોય ને તો જ ખવાય પીવાય, નકર.
પણ એમાં ખાવાનું ના જ ન પડે, ખાઈ લેવાનું હોય, મોજ કરો.
શું થયું શાકમાં?
એક નંબર.
ક્યું લે?
તમારે જેવું ન બન્યું.
મુર્ગી લે, મુર્ગી લે ગેટો.
તમે બનો, કાંઈ ન ઘટે.
મુર્ગી તો અહીંથી લીધી છે ને અમારે.
હા.
અહીંથી.
બાપુ, તમારે લસણ આમાં પડ્યું હો બાપુ.
હાલો બધા.
હમ.
એ ગમે.
તમારે લસણ આમાં પડ્યું બાપુ.
હા, લીધા.
ઈ ને હજી આમાં છે.
તને કહો ભાઈ, તારે ચાવલ ખાવા?
ના હો, એ તમે ખાઓ.
હાલો હાલો.
1:15 થઈ.
ઓલા લોકોને એમ લાગે ને, ખોટું લાગે. કેમ ખોટું? કે ભાઈ હવે એનું કંઈ નેઠો નહીં, આપણે કંઈ ખવડાવે, એને ખવડાવે ને એ હું હોય તો હું હોય, બે હું હોય તો બે, પણ જવું હોય તો જાય, રોકાવું હોય તો રોકાય.
જમાડી દો, જાઓ બેન.
હાલો જમાડી.
જાઓ.
બીડી પી લો.
હરિહર કરાવી દે, મસ્તી છે. હા.
હાલો ને, ન્યા બેસો આપણે તો.
બાપુ, ન્યા ન્યા સારું લાગે. ઓ, તમારી હાજરી હોય તો મજા આવે.
હા, એમ જ આવશે.
એ ભાઈ.
જમી લે ને.
ના, નહીં.
ઠંડો પવન આવે.
મારી વાત સાંભળો.
જમીને બેઠા આવે.
બે સાધુ છે ને, બાપુની હાજરી હોય તો મજા આવે.
પ્રસાદી લઈ લે ને.
હા, તો એ
આ થોડું પીવું હોય તો 10 મિનિટ, કાંઈ વાંધો નથી. હા, એટલે તમે કહો છો તો એ બે સાધુને જમાડી દે બેટા.
મારો જમવાનું.
હા, તો ગુરુજી ત્યાં ને મસ્તમાં હે, ક્યારે જમશે કાંઈ ઠેકાણું નથી, તમે જમી લ્યો, પેટ ભરીને જમાડજે.
ગુરુજી જ મોજમાં હે ને કે ઠેલી ભરીને બેઠા હે.
એ તો એને ચોખ્ખું કરી દીધું, એ આવ્યો ને તઈ નહોતી રસોઈ બનીને તે ભારતી બાપુએ બધો ખુલાસો કર્યો.
આટલો જાઓ જમાડી દો બે માં.
કે ભાઈ, હા, એમ એને પેલા ખુલાસો કર્યો.
તો તમે હાલો ને, તમે ભેગા જાઓ ને.
ચલો ચલો, લઈ.
સમજ્યા?
પછી તમે ખબર છે ને, હું ખાઈ જાઉં ને.
તો
હું રોકાઈશ ને.
તમારે હુવાનું જ છે.
પછી હોઈ જાઉં હું, પછી બીજું કાંઈ નથી.
ઓલા બાપુને ફાઇટ કમ દ્યો.
પીવો ને તમે પીતા રહો, બાકી જમી લો, પછી ગયા, પછી કમાવા આવી જાઓ.
હા, એમ છે.
હા, ઓલા બાપુને.
હે.
એ તો થોડું
એ બાપુ નાના.
થોડાક પીએ સાટા.
મારે ગુરુનું આવી ગયું. બસ લે ગુરુ, બસ.
મારા ગુરુ મને પહેલા બીવડાયા હતા.
હાલો હવે તૈયારીઓ કરું.
જાઓ જાઓ, લગાવ થાળી.
લગા, બધાની થાળી લગાવો, હાલો બધા આવી.
તમે
કેટલા? બે?
ના ના, પેલા એ લોકો જમી લેવું.
ના ના, આપણે હારે જમી લઈએ.
અરે હારે જ મજા આવે હવે એમાં હું.
તમે એને મારે નથી જવું, હું જાઉં આમ ગાયું હોય ગયા હાંકવા જાવ હવે. તમે જમી ના, હું તેથી ક્યાં
જમી જાઓ.
એક રોટી, એક રોટી તો ખાઈ.
તેથી ક્યાં જમ્યો?